Botad કરદાકાંડને લઈ અને પંચ્યાસી જેટલા ખેડૂતો સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે જેલવાસ ભોગવી રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી તે જેલવાસ ભોગવે છે અને તેમજ હવે તેમાંથી થોડાક જે ખેડૂતો છે તેને જામીન મળ્યા છે અને brijraj solankiનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે તે વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે botad કરદાકાંડ બન્યો અને તેમાં પંચ્યાસી જેટલા ખેડૂતો છે તેને જેલ હવાલે કરવામાં આવ્યા હતા, સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે પણ જેલવાસ ભોગવી રહ્યા છે અને હવે આ કેસમાં નવો વળાંક આવ્યો છે અને તેમાંથી છ જેટલા ખેડૂતો છે તેમને હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા છે અને તે જેલવાસ તેમને તેમનો પૂર્ણ થયો છે અને તે જેલની બહાર આવ્યા છે. અને હવે આ કહી શકાય કે આમ આદમી પાર્ટી માટે એક સારી સારા સમાચાર છે, ખુશીના સમાચાર છે. અને હવે આ સમાચાર વચ્ચે brijraj solankiનું નિવેદન સામે આવ્યું છે, ત્યારે શું કહી રહ્યા છે brijraj solanki, સૌપ્રથમ તેમને સાંભળીએ.
નમસ્કાર, જય જવાન જય કિસાન દોસ્તો, હું brijraj solanki. મિત્રો, સત્ય મેં જયતે. આજ રોજ ઓગણીસ તારીખે માનનીય ગુજરાત હાઈકોર્ટે botad કડદાકાંડને લઈને જે પંચ્યાસી લોકો જે નિર્દોષ હતા, ખેડૂતો છે, એને જેલમાં પૂરવામાં આવ્યા હતા સરકાર અને પોલીસ દ્વારા, એમાંથી છ નિર્દોષ ખેડૂતોને આજે ગુજરાતના હાઈકોર્ટે જામીન આપ્યા છે. ત્યારે આ સત્યની જીત થઈ છે અને આશા છે, અમને વિશ્વાસ છે, અમને ખાતરી છે, અમને ભરોસો છે આ ગુજરાતના ન્યાયતંત્ર ઉપર, હાઈકોર્ટ ઉપર કે આવનારા દિવસોમાં ઓગણએંસી લોકો તાત્કાલિક ધોરણે અમારી જે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ છે એ આ લોકોને જલ્દમાં જલ્દ બહાર કાઢશે. પરંતુ આ તકે હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને, આ તાનાશાહી અને હિટલરશાહીની ભારતીય જનતા પાર્ટીને એક સંદેશ આપવા માંગુ છું. તમે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખ્યા, મનીષ સિસોદિયાજી, સત્યેન્દ્ર જૈનજી, સંજય સિંહજી, ઈશુદાનભાઈ, ગોપાલભાઈ, પ્રવીણભાઈ, ચૈતરભાઈ, રાજુભાઈ, તમામ આમ આદમી પાર્ટીના લોકોને, નેતાઓને તમે જેલમાં નાખ્યા, પરંતુ અમારી જે લડાઈ છે ગુજરાતના ખેડૂતો માટેની લડાઈ છે, યુવાનો માટેની લડાઈ છે. જ્યાં સુધી આ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે, જ્યાં સુધી આ બોટાદના જે પંચ્યાસી લોકો છે એમની ઉપર ખોટા કેસો કર્યા છે એ પાછા ખેંચાવવામાં નહીં આવે, જ્યાં સુધી આ નિર્દોષ ખેડૂતોને ગુજરાતની અંદર ન્યાય નહીં મળે અને જે કોઈ પણ અધિકારીઓએ આ બર્બરતાથી, ક્રૂરતાથી આ નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે, એમની ઉપર દમન ગુજાર્યું છે, એ લોકોને સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની લડાઈ ચાલુ રહેશે અને સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને એક કરીને અમે આંદોલન કરીશું અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સામે લડત શરૂ રાખશું. જય જવાન, જય કિસાન, સત્યમેવ જયતે.
Brijraj સોલંકીએ તેમની ખુશી વ્યક્ત કરી છે અને તેમજ કહ્યું છે કે સત્યમેવ જયતે, સાચા હોય તેની હંમેશા જીત થાય છે અને ખોટા હોય છે તેને પડવું જ પડે છે, તેવું Brijraj સોલંકીનું કહેવું છે. અને તેમજ જે આ છ ખેડૂતો છૂટ્યા છે તેના પરિવારમાં પણ હાલ હવે ખુશીની લહેર હશે, કારણ કે છેલ્લા ઘણા સમયથી તેમના જે પિતા છે કોકના કે કોકના પુત્ર છે કે કોકનો દીકરો છે તે જેલવાસ ભોગવી રહ્યા હતા અને હવે તે છ જેટલા ખેડૂતો છે તે બહાર આવ્યા છે, જેલવાસ તેમનો પૂર્ણ થયો છે અને તે આજે તેમના પરિવાર પાસે ફરી એકવાર મળશે. અને હવે આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે તો કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.